હોય તો ભલે, કોઈ પણ જલારામ બાપાના મંદિરની ધજા હોય તો ભલે, કોઈ સ્વામિનારાયણ મંદિરની ધજા હોય, આશાપુરા મોમાઈ કે રવેચીની પીઠળ મોગલની ધજા હોય, એ ધજાઓ ફડાકા મારે છે ને એની પાછળ એક હજાર વર્ષ સુધી ધગધગતા લોહી રેડ્યા છે મારા દેશના સુરીરોએ, ત્યારે એ ધજાઓ ફડાકા મારે છે. રાકાની પાસે કાંઈ ન આવે, એક હાથમાં તરવાર ને એક હાથમાં માળા હોય, ભજન કરી શકે. માઈક આંગલાના મંદિર નો થાય કોઈ દી ભલા માણસ. કહેવાનો અર્થ મારો ઈ છે કે તમે બધા એક થઈને અહીંયા અમારો માલધારી સમાજ બધો અહીંયા સોસઠ જોગણી બેઠી છે, જાગતી જોઈ તમારી વિહોતર નાથ પણ છે અહીંયા. હા હા, એટલે કેવું આ. અને તમે જો હવે છે ને દુનિયા આપણી બાજુ વળવાની છે, તમને હજી થોડાક દી આપણે ખાલી આનંદ આમને હાચવી લેવાનું છે આ બધું, કારણ કે બબે લાખ રૂપિયા દઈ નેચરોપેથીમાં જાય છે બહુ પૈસાવાળા. શું કામે? માઇન્ડ સેટ કરવા, મગજ મુકાઈ જાય, ઘરવાળી નથી ઓળખતા. બોલો લે તું છો, એવા ડિપ્રેશનમાં ફરે, પછી ગાંડા જેવા થઈ જાય. પછી આવું નેચરોપેથી વાળાનું ભલું કરે ભગવાન, તો બિચારા ખોયલું સારી વાત કહેવાય. એ મોબાઈલ મોબાઈલ લઈ લે, કડવા કડવા પીવરાવે, શાંત બેહારે, પછી એ જેમ કી એમ કરે. અહીંયા આપણે કઈ તાળી પાડજો ભગવાનનું, આપણે તો નેચરોપેથી કાયમ મંદિરે મંદિરે હતી. આ કઈ ગાંડા હતા આપણા પૂર્વજો? ધૂન થાય, શ્રાવણ મહિના ઉજવાય, નવરાત્રી ઉજવાય ને દિવાળી ઉજવાય ને હોળી ઉજવાય ને ચૈત્રી નવરાત્રી, આપણા જે આપણા પર્વો છે. તમે જુઓ પડવાનું એકમ આપણે ત્યાં કેવો ઉત્સવોનો દેશ છે. એકમનો પડવાનું નવું વર્ષ આવે, ભાઈ બીજ આવે, અક્ષય ત્રીજ આવે, ગોળ ચોથ આવે, નાગ પંચમી આવે, રાંધણ છઠ આવે, શીતળા હાતમ આવે, દુર્ગાષ્ટમી અને માની આઠમ આવે, ગોકળ આઠમ આવે, રામનવમી આવે અને વિજયાદશમી આવે, ભીમ અગિયારે આવે, રેટિયા બારે આવે, ધન તેરસ આવે, કાળી ચૌદે આવે અને અમાની દિવાળી આવે, માની પૂનમ આવે. આ ઉત્સવો વાળા છે આપણે ભલા માણા, આપણે ડિપ્રેશનમાં હોય જ નહીં. અને આમાંથી જે સટકા ને એને ડ્રગ્સ લેવા પડે છે. અટાણે ચૌદ ચૌદ વર્ષના બાળકો બહાર ઘણા કહેતા હોય તમે શું કરો છો, અમને ગૌરવ છે કે અમે ડુપ્લિકેટ નથી આપતા, અમે અમારી પરંપરાની ધરોહર હાચવીને બેઠા. કદાચ લાખો નહીં કરોડો રહી, પણ અમે વસ્તુ તો હાચી આપી છે યાર. બાર બાર વર્ષની દીકરીઓ, ચૌદ ચૌદ વર્ષની દીકરીઓ દીકરા ન કરવાના સ્કૂલોમાં કોલેજોમાં બધે થાય છે. અને ડ્રગ્સ જે આવે કોઈ નશો બાકી નથી રહ્યો. આમાં કોણ રોકી શકે છે? તાકાત નથી, માત્ર ને માત્ર સંસ્કાર. જેટલા બચ્ચા એટલા આખો ઓગો હળગો હોય ને એ બધો ઠરે નહીં, પૂળા ખેંચી લેવાય. આ તો પૂળા ખેંચવાનું કામ છે. કહેવાનો અર્થ એટલો, ફરી ફરીને બધા મિત્રોને, આયોજક મિત્રોને અભિનંદન આપી બધા જ મહેમાનોનું ખૂબ ખૂબ સ્વાગત કરી અને મારે માં જાગતી જોત જગદંબાના ગુણગાન અને સંસ્કૃતિ સભર અહીંયાથી વાતો કરવી છે. માની અદ્ભુત પરંપરા છે.
માં અહીંયાથી નીકળ્યા આઈ જીજી ભલે અવતાર લીધો એમના ખોળીએ, એમને ત્યાં એમના ખોરડે અવતાર લીધો, બીકાજી ડાભીના ખોરડે. પછી ત્યાં બેઠા ન રહ્યા કે મારે તો સમગ્ર ભારતમાં સનાતનની જ્યોતને જળાવવી છે અને યુગો યુગો સુધી દુનિયાને ખબર પડતી રહેવી જોઈએ કે આઈ જીજી ભલે જન્મ અહીંયા લીધો હોય અંબાપુરમાં, અને અંબાપુરમાંથી ખરડોસણથી લઈ અને રાજસ્થાનની ધરતી સુધી, બિલાડાથી લઈ અને જ્યાં જ્યાં જાવ ત્યાં મારી જ્યોત જ્યાં સુધી દેખાય ત્યાંથી દુનિયાને ખબર પડશે કે સનાતનની શક્તિની માની આવી તાકાત છે. એવી માએ ત્યાસી વર્ષ સુધીમાં રહ્યા. અને ભાદરવી બીજના જન્માતા એટલે બીજની જ્યોત બદલાવવામાં આવે છે. અને પાછી એક આખો પંથ નક્કી કર્યો માએ, અને એના દીવાન નક્કી કર્યા, અને દીવાન કાયમના માટે આ પરંપરાને હાચવી રાખે. મને એ ભાઈ કહેતા હતા કે માધવસિંહજી, એને ઓગણીસમાં દીવાન માધવસિંહજી છે, એ પરંપરા એ માધવસિંહજીને પણ હું અહીંયા હું એ સિરવી સમાજને એને અહીંથી હું નમન કરું છું. બીજી વાત, આપના તરફથી આપને મોજ આવશે, જે ઘોળ રૂપે પૈસા આવવાના છે એ બધા અહીંયા રહેવાના છે. જો પૈસા હોય તો આપી શકાય, એ વાતમાં માલ નહીં. અરબો ખરબોપતિ આપણે જોયા છે, એને પોતાને ખબર ન હોય કેટલા રૂપિયા એની પાસે છે, છતાંય કોક કેમ ધર્માદામાં તો કે એકચ્યુઅલી એમાં અમને ખબર ના પડે, એ તો એના ઇન્જેક્શન ન આવે, એ તો સંસ્કાર હોય એ આપી શકે. અને માના સાનિધ્યમાં એક દાખલો આપીને હું દુઆસનથી શરૂઆત કરું છું. ઘણાને વિચાર થાય કે માં તો આપવા વાળી છે, તો તમે કહો કે આપતા રહેજો આપતા રહેજો તો. અને હવે ખાસ એક બીજી વિનંતી કરું, બધા શાંતિથી બેસી જાજો. આ માતાજીનો યજ્ઞ છે, આ અત્યારે હાલે એ પણ યજ્ઞનો આ કોઈ મનોરંજનનો પ્રોગ્રામ નથી. બે ત્રણ કલાક જે ડાયરો ચાલે ત્યાં સુધી સંસ્કૃતિના ગીતો, વાતો અને આપણે આનંદ કરવાનો. એટલે ઓલી શિહુડીએ ઘડીક હવે બંધ કરી દેજો, આ બધું હારવાય ખરાબ લાગશે. એટલે હવે હા, હવે જે બેહવાના એ બેસી જાય. અને બધાય આમાં તો એવું હોય, ઘેરામાં ઘા હોય, જેને લાગે એને લાગે, એવું છે. એટલે એક દાખલો આપી અને મારી કાર્યક્રમની શરૂઆત કરું. ઘણાને એમ થાય કે માતાજી જો આપવા વાળી હોય તો માતાજીને આપણે શું આપવાનું, એમ એવું થાય ને ઘણાને થાય, તો પછી માતાજીને આપણે શું આપવાનું, એનો એક દાખલો આપું તમને. હજી ધીરે ધીરે બધા મહેમાનો પધારી રહ્યા છે. ખાસ આપણે આયોજક મિત્રો અમને કહી જ દેજો, એટલે બેસી જાય બધા. અને જે સમય ખાસ કરીને ઓલી હીહુડી હવે બંધ કરી દઈએ, એટલું કરી દેજો નીતિનભાઈ. હા, એમ કે શીશુડી ઓલી બાજુ વગાડો તો વાંધો નહીં. હું તો મારા ડાયરા યુવાનોને કહું, ઓલી સીટી વગાડે ને આમ સીટી, મેં કીધું મારા દેશનો યુવાન એક પણ બેન દીકરી આજુબાજુ હોય તો સીટીનો વગાડવો જોઈએ. પડકારો કરો, હાકલો કરો તમે તમારે. આ હાકલાનો પડકારાનો દેશ છે ભલામાં. ડાયરો એટલે ડાયા માણસો બોલે, ડાયા સાંભળે, અને ડાયરા બહાર વાત ન જાય. ડાયરો એટલે હિન્દીમાં કે ને આપકે ડાયરે મેરે કે બાત કરે, એમ અમુક સ્ટેજ વટી નહીં બોલવાનું એટલે નહીં બોલવાનું. ગમે એ ચીકી નાખે એને ડાયરો ન કહેવાય.
બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. હા, અને કાયમ મારા પ્રોગ્રામમાં કીધું છે, આજે કહી દઉં, એવો સમય આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું. બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે ભલા માણસ. હા, એટલે આ એક દાખલા સાથે હું દુહાસનથી શરૂઆત કરું છું. એમ થાય કે માતાજીને આપણે આપવાનું, આ સડાવાની હમણાં વાત આવી ને, એટલે કે આપણે આપવાનું કે હા આપવાનું, કેવી રીતે એ સાંભળજો વાત, શું કામે આપવું જોઈએ એ વાત સાંભળજો તમે. કોઈ વ્રજ ડોશીમાં હોય, વ્રજ ડોશીમાં બજારમાં ગયા હોય, બંધ થઈ જાય થારું, મારા મગજમાં લાગે છે એ ખાવ, એ એનું કામ કરે છે, પણ એને કે હવે તમે ઊભી જાઓ, હવે એ બધું ગોઠવાઈ જાય. અમારા પ્રોગ્રામમાં પચાસ પચાસ હજાર માણસ હોય, કાંઈ ફેર નથી પડતો, બધું માતાજી હાચવે. આપણે કોઈ કાંઈ કોઈને એમ થતું કે આ વ્યવસ્થા મેં કરી, ભૂલી જવાનું. મહેનત કરી હોય તમારી ભાવના છે, પણ વ્યવસ્થા તો જગદંબા કરે છે, બધી માં કરે. પધારો મહેમાનો, પધારો, બધા મહેમાનો ધીરે ધીરે આવી રહ્યા છે. મને કંઈક લખીને આપી દેજો પછી, એમ એમાં હું એવું થાય, લખીને આપી દેજો પછી, એટલે હું કોઈ નામ લેવાના હોય તો લઈ. પધારો મહેમાનો, બધા બધા જ મહેમાનોનું સ્વાગત છે અહીંયા, જેટલા મહેમાનો આવી રહ્યા છે એ બધાનું સ્વાગત છે. હા હા, પધારો. સારું, મીડિયાવાળા બધા મિત્રોનું પણ અહીંયાથી સ્વાગત છે. એટલે હું તમને કહું કે વ્રત ડોશી બજારમાં ગયા હોય, બજારે ગયા હોય વ્રત ડોશીમાં, અને ત્યાંથી બે ચાર ચોકલેટ લેતા આવે, ચોકલેટ, અને નાનું બાળક હોય, દીકરાની દીકરી કે દીકરો, પોતાના દીકરાના બાળકો હોય, બાળક હોય, એને ડોશીમાં ચોકલેટ આપે, પાંચ ચાર પાંચ ચોકલેટ આપે બજારેથી લઈ આવીને. હવે એ ચોકલેટ ડોહીમાં આપે ને એટલે બાળક રાજી થઈ જાય. બે એક બે ચોકલેટ ખાય, એ બે ત્રણ ખિસ્સામાં નાખે. એ ખિસ્સામાં ચોકલેટ હોય ને પછી બાળક રમવા માંડે. કલાક પછી બાળકને યાદ આવે, એટલે યાદ આવે ને એટલે આમ ખિસ્સામાં ચોકલેટ કાઢે ને પછી ધીરું ધીરું હાલતો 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 મા પાસે જાય, દાદી પાસે જાય. અને દાદીને શું કહે ખબર? દાદી, દાદીમાં ચોકલેટ આપો, ચોકલેટ ખાવી. તો દાદીમાં રાજી થઈ ચોકલેટ લઈ લે. અરે મારું દીકરું મને ચોકલેટ આપી. હકીકતમાં લઈ આવ્યું તું કોણ? ડોહીમાં જ લઈ આવ્યા હતા. એમ આપવા વાળી માં જ છે, આ જીજી જ આપવા વાળી છે, પણ એ આપણને આપ્યું એમાંથી આપણે એને પાછું આપી તો બાળક આપે ને ચોકલેટ ને માં રાજી થાય ને દાદી, એમ માં પણ રાજી થાય. એટલા માટે આપવું જોઈએ, એટલા માટે ચડાવો અહીંયા આપવો જોઈએ, એટલા માટે. કેવી છે માં જગદંબા જાગતી જોત તોય ધકમાં.